એ ખીજડીયા ગામથી સરપંચ ગોપાલભાઈ બોલો.
હાજી.
હું Rajkot થી D D Solanki બોલું, યુવા ભીમસેના સંસ્થાપક.
હાજી બોલો.
આ તમારા ગામમાં કંઈક આજે જાહેર કાર્યક્રમ છે,
હા.
તમારે બંધ કંઈક ગામ જમાડવાનું છે,
હમ.
તો એમાં અનુસૂચિત જાતિના લોકોને દલિતોનું કંઈક નોખું જમણવાર રાખ્યું છે, એ વાત સાચી?
હવે મને ખ્યાલ ફાઈનલ નથી ભાઈ, મને ફોન આવ્યા હતા પણ ફાઈનલ ખ્યાલ નથી, કારણ કે હું છેલ્લા ચાર પાંચ દિવસ છે એક હોસ્પિટલના કામથી Rajkot છું.
હા, તમે ગામના સરપંચ છો તો તમને ખ્યાલ તો હોય ને, ફોન આવ્યા પછી તમને કોઈ માહિતી મેળવી કે ભાઈ આ ગામમાં જે આયોજકને કોઈને પૂછ્યું કે ભાઈ આ શું છે બધું?
હા, પૂછ્યું તું એટલે એમણે એવું કીધું તું મને.
હા
એટલે આપણે એમની સાથે અનુસૂચિત જાતિ સાથે વાતચીત કરી અને ઈસુ એની એક્સ્ટ્રા અલગ મગાવી લીધી છે
હા હા.
અને એમની સાથે વાતચીત કરીને કન્ફર્મ કરીને જ કર્યું છે.
એટલે શું અલગ અલગ રાખવાનું કારણ શું? અલગ ડીશું એટલે ભેગી ડીશ નો હાલે?
એ તો સાહેબ મને આયોજકો એને આ કરી હોય.
એટલે એવો ભગવાન, એવી માતાજી, એવા હલકીના પેટના ભગવાન કોણ છે અભડાઈ જાય છે?
હે,
આ હલકીના પેટના કોણ છે એવા કે દલિતો ભેગા જમે તો અભડાઈ જાય?
એ તો સાહેબ એમને ખ્યાલ હોય આયોજકોને.
તમે ગામના સરપંચ છો, તમે કોઈ એક જ્ઞાતિના સરપંચ નથી, તમે પ્રથમ નાગરિક ગામના કહેવાઓ, તો આવું કોઈ કરતું હોય ને તો એને તમારે સમજાવવાનો હોય કે એની વિરુદ્ધ તમારે ફરિયાદ દાખલ કરાવવાની માથે રહીને કે ભાઈ આ કાયદામાં જોગવાઈ એટ્રોસિટીમાં છે ને, આ દેશ સંવિધાનથી હાલે છે, બરોબર, કોઈ ધોમ ધતિંગથી નથી હાલતો.
હમ હમ બરાબર.
હા, ગામ હોય બરોબર, હાથીનો પગ ગામ છે, આખું ગામ હળી મળીને રહેવાનું હોય. પેલા જમાનામાં જે થતું કોઈ ધોવાની ખબર નહોતી પડતી, ત્યારે મનુવાદી બધું વ્યવસ્થા હાલતું હતું, અબરછેટ ને વર્ણ વ્યવસ્થા હતી. હવે એ કઈ બધું નીકળી ગયું, જ્યારે સંવિધાન લાગુ થયું ને બરોબર, આ બધું નીકળી ગયું.
હમ હમ હમ
હા, ખોટું ધૂણી ખોટું બલી ચડાવતા જ જેલમાં જાય છે, કોઈની વાત માતાજી કોઈ આડા આવતા નથી.
હા, એ તો
હા, તો આ કાયદામાં બરોબર જે કઈ હોય એને સમજાવી દેજો. તો રાતે પોલીસે આવશે, મામલતદારે આવશે, કલેક્ટરે આવશે, સમાજના લોકો આવશે.
હમ
ખોટો તમારા કાર્યક્રમમાં વિઘન પડે અને જે આયોજકો પોલીસ પકડી જાય, એની પહેલા એને વ્યવસ્થિત સમજાવો કે આ છે ને, તો પછી અમારે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
હમ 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 હમ
આ નોખી ડીશ રાખવાનો મતલબ હું કોને એવું નક્કી કર્યું?
હમ એ તો ગામે બધા એમની સાથે વાત કરીને કર્યું છે ને કે
એટલે પણ ભાઈ એવું પણ જોગવાઈ જ નથી કોઈ એવી. હા, નીકળી ગયું.
એ જોગવાઈની વાત નથી ભાઈ.
પણ આ સંવિધાનથી દેશ હાલે છે, આભડછેટ કહેવાય. આ
હમ હમ
આભડછેટમાં ખબર પડે ને, આ જાતિવાદ કહેવાય, જાતિવાદ રાખ્યો કહેવાય.
હા હા હમ હમ હમ
તમે કઈ જ્ઞાતિના છો?
રાજપૂત.
રાજપૂત છો, બરોબર, ઓબીસી.
હમ
હવે તમને કોઈ દરબાર ને બીજા ક્ષત્રિય હોય, તમને એમ કે ઘેરેથી ડીશ લેતા હો, તમારી ડીશ નોખી રાખો, તમને કેમ થાય?
એ કાંઈ વાંધો નહીં સાહેબ. જો હવે મારી બીજી વાત સાંભળો, તમે અમારું રહેવા દ્યો અને તમારો જે પ્રશ્ન છે તમે છતાંય જો મેં મારી માહિતી હતી, હું હું મેં મારી પાસે જે માહિતી હતી ને ભાઈ એ મેં તમને આપી.
હા, હું તમને દાખલો આપું છું ભાઈ, તો તમે સરપંચ છો, તમારી જવાબદારી આવે એ લોકોને સમજાવવાની.
એ સમજાવવાની જવાબદારી મેં મારી રીતે વાત કરી હોય ભાઈ, બાકી પછી બધાના પોતપોતાની રીતે કરતા હોય.
હા, પોતપોતાનું ન હોય, તમારો ઘરનો કાર્યક્રમ હોય ને ભાઈ, તમારો ફેમિલીનો કાર્યક્રમ હોય ને, લગ્ન હોય છોકરાના, તો તમારી મરજી પડે તમે કરી શકો.
હા
પણ જયારે આખું ગામ કરતું હોય ને જાહેર કાર્યક્રમ, બરોબર, એ કાયદામાં જોગવાઈ છે કે જાહેર કાર્યક્રમમાં જાહેર સ્થળ ઉપર, બરોબર,
હા એટલે એમ એવી રીતે ભાઈ એવો જાહેર કાર્યક્રમ નથી, એવો જાહેર કાર્યક્રમ નથી, એવો જાહેર એવો
ધંધામાં ગમે ત્યાં આ પ્રકારનો જાતિવાદ રાખવામાં આવે તો ફરિયાદ દાખલ થાય તો કયો તો ફરિયાદ દાખલ કરી નાખી.
હા એ થતી હશે થતી હશે સાહેબ, પણ આ એવો કોઈ જાહેર કાર્યક્રમ નથી કે ગામના બધા પાસેથી સો સો રૂપિયા લઈ અને જમણવાર કર્યો છે કે આ તે.
હા, તો શેનો કાર્યક્રમ છે?
આ એક મંદિર બનાવ્યું છે જે લોકો એનું આમાં.
જાહેર કાર્યક્રમ છે, ધુમાડા બંધ આખું ગામ જમાડો છો ને, તો જાહેર કાર્યક્રમ એટલે તો શું છે?
હા પણ એ તો જમાડવામાં તો જમણવારના જે દાતા છે ને એમણે એવું કીધું છે કે ભાઈ જે કોઈ આવતા હોય એને આમંત્રણ આપી દેજો, આપણે કોઈને બાકી નથી રાખવાના.
એમને તો દલિતો આવે છે, સાંભળો, તમારા ગામના દલિતો આવે છે, નોખી ડીશ લાવવાનું તમે કોને આવું નક્કી કર્યું? તો નામ આપો, પાંચ જણાના કોણ હતા નોખી ડીશ નક્કી કરવાના?
હવે એ તો એ મને ખ્યાલ નથી નામની. તમે જાતે તો એવું લાગે તો તમે સમાજને પૂછી અને તમે જ પૂછી લ્યો ને.
ના, અમે પોલીસ જ મોકલશું ત્યાં, હું મામલતદારને ફોન કરું છું.
હા હા તો એ કોઈ વાંધો નહીં ને સાહેબ, એમાં મને ક્યાં તકલીફ છે?
હા, લીગલી બધું થશે, બધું કઈ વાંધો નહીં, નો વાંધો હોય ને તમે તો ચિંતા ન કરો. હલો,
હા, કોણ બોલો?
તમે કોણ બોલો?
હું ભરતભાઈ.
ભરતભાઈ, હાલો, ખીજડીયા ગામથી બોલો? હાલો,
હા હા.
આ તમારા ગામમાં કઈક ઓલું જમવાનું આયોજન છે ધુમાડે પણ આખા ગામનું, અને કઈક અનુસૂચિત જાતિના લોકોને દલિતો નોખા જમવા બેહાડો છો,
એટલે હવે ભગવાન ગામને કઈ નશો કર્યો છે તો પાછો મને તમે પૂછો
કોને કર્યું છે?
કે ગામ ના આવે, ગામ ના આવે, જણાવી ગામ ના કર્યો
તો હું ગામના કર્યું?
એ મને હજી ખબર નથી ને તમે બધા ફોન મને કર્યો પાછો.
તમે મને એમ કે મુખ્ય આયોજક તમે છો, મને કોઈ નંબર આપ્યો ભાઈ ગામમાંથી.
એટલે હું મુખ્ય છે નથી, આ છે રોજ દીવા કરે એ છે.
તો મુખ્ય આયોજક કોણ છે? આયોજક હશે ને બે પાંચ જણા, દસ જણા કોક તો હશે ને.
હવે એ ગામને નક્કી કરો, જ્ઞાતિ વાત બધું જે કઈ ખબર છે.
પણ ગામ વાળો પણ નાતીવાદ નાતીવાદ આવો રાખે છે કોણ? કોણ કરે છે? કોણ ગામ?
એટલે સરપંચ ના નંબર એક નંબર ભાઈ નથી.
સરપંચ છે, સરપંચ કે હું બે ત્રણ દિવસથી બહાર છું, મને નથી ખબર એમ કે સરપંચ એવું કીધું.
હા, તો આમાં તમે મને ફોન કર્યો છે, મને ખબર હોય ને મારે શું કહું તમને?
મેં સરપંચને ફોન કર્યો, તમને ફોન કર્યો, એક ઓલો બીજો ભાઈ કોક છે, ત્રણ ચાર ના નંબર હતા, કોક બટેકા કે મને કે બટેટા જો લોકોનું કામ આપ્યું.
હું કહું છું કે ગામના કોકના નંબર લઈને મેં એમને ફોન કરો ભગવાન એમ કીધું.
પણ કોણ આયોજક તો કોક હશે ને, કોકે મંદિર બનાવ્યું, કોણ આયોજક કોણ છે ગામમાં? મુખી નથી કોઈ?
આયોજનમાં તમે કાંઈ બધા વરણ ના હોય.
તો બધા વરણ ના હોય તો દલિતોનું નોખા કેમ બેહાડો ભાઈ? આમાં ફરિયાદ દાખલ થાય ખબર છે?
ના, એ તો બરોબર, પણ ગામના પૂછો ભગવાન એમ કહું.
તો ફરિયાદ દાખલ થાય જે હશે એની ઉપર ફરિયાદ દાખલ થશે, બરોબર? એમ કરી
ના ના, મહેનત કે તો એમ કરો ભગવાન.
તો પછી તો નોખા કોણ બેહાડે છે એનું નામ આપો. આયોજક કોણ છે? કોક તો હશે ને મુખ્ય આયોજન.
કરવાના કેટલા રૂપિયા થાય?
એ ગામના એ દસ જણા ભગવાન જે કર્યું છે ગામને ખબર એમ કહું છું.
પણ એ દસ જણા મને નામ તો આપો કોણ છે, તો યાર વાત કરું ભાઈ.
ગામ વિશ્વતું છે અમે મંદિર અમારું આશરું છે.
તકલીફ શું છે એને, ક્યાં પેટમાં દુખે છે?
હે,
આદમી આપણે કોણ પેટમાં કોને દુખે છે, કોણ અબરજેટ રાખે છે, કોણ નોખા બિહાડે છે જમવા, કોને આયોજન કર્યું છે, એને તકલીફ શું છે એ ભાઈ જાણી તો ખબર પડે ને.
અમારે તો પરંપરા હજી માનો કે અમારે પેલા અમારા બાબા અમારા ગઢિયા જે, સાંભળો હું વાત કરું,
એ પરંપરા વહી ગઈ બધી. સાંભળો, દેશ આઝાદ થયો ને. હા
અમારા બાબાની બધા જે લગ્ન પ્રસંગો કરતા બરોબર, ત્યાં તમારા લોકો આપડે કહાની તાહારી આવે ને, કાંસા કહાની, એ લોકો તાહારી લઈને આવતા, અમે જમવાનું કેતા એટલે મેં જમાડી દે દેતા હતા.
હા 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 હા
આ મને ખબર છે કહાની કહા.
હા. હવે મને તમને એનાથી આગળ કહું, સાંભળો. હવે અમારા ગઢિયા જે હતા ને, અમારા ગઢિયા અશોક સમ્રાટ હતા, સમજાણો?
હા હમ
અમારા ગઢિયા શિવાજી હતા, અમારું રજવાડું હતું. પણ ભારતીય લોકો જે આવ્યા ને, મનુવાદી લોકો હોય, છલ કપટ કરી પોતાની દીકરીઓ અમારી હારે પરણાવી અને અમારું રાજપાટ અમારી પાસે છીનવી લીધું અને અમને ગામની બહાર કાઢ્યા.
હા હમ
આ તમારી પેલા ને ગઢિયા, અમારા ગઢિયા અમને આવું કહી ગયા છે.
એ ભગવાન
અમારું અશોક સમ્રાટનું છે ને આખું અખંડ ભારત હતું, અફઘાનિસ્તાન સુધી, પાકિસ્તાન સુધી, ચીન સુધી એની આખી સીમાઓ હતી.
ના, એ એમને ખબર હોય. આ તો
અમે એના વંશજો છીએ. પણ અમારે છબરકટ છળ કપટ કરી અમને ગામની બહાર કાઢ્યા.
એ તો ના, એવું મને કઈ ખબર નથી ભગવાન.
હા, તમને ન ખબર હોય, તમને તમારા ગઢે કીધું એ ખબર હોય, મને મારા ગઢે કીધું એ ખબર હોય ને. અમારે પાસે લેખિત છે, પુરાવા છે. અશોક સ્તંભ તમે આખું, તમે ભારતનો ઝંડો જોયો? ભારતના ઝંડામાં અશોક ચક્ર છે, એ અમારા વડવાનું છે, બરાબર?
હશે હશે હશે.
અશોક સ્તંભ તમે તમારો સો ખિસ્સામાં હાથ નાખો, રૂપિયાનો સિક્કો નીકળે ને.
અમે ગામના દસ જણા, મારી વાત ભગવાન સાંભળો, તો મારી વાત સાંભળો,
હમણાં રાષ્ટ્રીય મુદ્રા છે ને, રાષ્ટ્રીય મુદ્રા એક રૂપિયાનો, બે રૂપિયાનો, પાંચનો સિક્કો હોય ને, એમાં અશોક સ્તંભ છે, એ અમારા ગઢિયાનું છે.
તો મારી વાત સાંભળો ભગવાન એમ કહું.
અને રામાપીર રહ્યા ને, એ dalit સમાજના છે. એ તમને ન ખબર હોય તો કહી દઉં.
એવું કાંઈ હું નથી જાણતો ભગવાન,
એટલે જણાવું છું, તમને ખબર પડે કે ખબર હોય તો તમને કે કેવા થાય, બોલવા થાય, વિચારવા થાય.
કારણ કે સંતોને ખબર હોય, આપણે તો શું.
ના, મારી પાસે પુરાવા સાથે છે. તમે કયો ને આપણે ભેગા થઈને પુરાવા તમને રજૂ કરી દઉં. મારે ગઢે કીધું એમને પુરાવા સાથે, લેખિત કયો તો લેખિત તમને આપી દઈ. એટલે આ જે કઈ વ્યક્તિ છે ને, હવે તમારે ગઢે કીધું હોય, દાદાએ કીધું હોય, માતાજીએ જેને કીધું હોય, એ બે આ દેશ આઝાદ થયો નહોતો ને ત્યાં સુધી હતું.
ના ના, મારે ભગવાન નથી જોતું.
હવે દેશ આઝાદ થયો, આ દેશમાં સંવિધાન લાગ્યું છે.
ના ના, મારા લગ્ન થયા રૂબરૂ વાર્તા કરું છું.
હા હા પણ એ નહીં ખબર હોય, તમારા ગઢિયાને નહીં ખબર હોય. સાંભળો, હવે અમુક મેં તમને કીધું તમને ખબર હતી? નહોતી ખબર ને?
એ નથી કહેતો મામે મારા લગ્ન થયા એ મારા લગ્ન થયા એ સાંભળો એમ કહું,
મેં કીધું ત્યારે તમને ખબર પડી ને દેશની. અરે સાંભળો, તમારા લગ્ન થયા હોય તો તમે એ તો હા તમે છે ને કાયદો છે ને કાયદો
સાંભળો એમ કહું હું ભગવાન મારું એ કાયદો હું ભગવાન નથી જાણતો, મારું હું બોલું છું સાંભળો એમ કહું.
પણ તો ફરિયાદ ફરિયાદ દાખલ થયા પછી જાણી જાઓ, તમે ન જાણતા હોય તમને જણાવી દો અત્યારે કે કાયદામાં જોગવાઈ છે, ભારતની અંદર સંવિધાન લાગુ છે, બરાબર?
ના ના મારે નથી જાણવું. એ તો
તમે કેમ થાય, હું કોઈ એમ થાય, કોણ થાય? સંવિધાન કેમ થાય ને કાયદો? તો કાયદાની અંદર જોગવાયું છે કે કોઈની હારે અબડછેડ રાખે, ખાવામાં રાખે, હારે બેહવામાં રાખે, દુકાને આવે તો એમ કે ઘેરેથી ગિલાસ નોખો લઈને આવજો, જાહેર જમણવાર રાખ્યો તો ઘેરેથી ડીશ લેખા રાખજો, નોખું જમણવાર રાખે, બરોબર? આવું જે કાંઈ પણ વાતાવરણ કરે એની સામે કાયદેસરનો ગુનો દાખલ થાય.
ડીસો ઘરે લઈને આવવાનું કીધું, ડીસો આવડા લે હતા એમ કીધું,
આ નોખી ડીશ રાખી છે ને તમે,
લે છે એમ કીધું.
પણ નોખી હું કામ રાખ્યું? તમારી ડીશમાં જમે તો હું વાંધો છે? ગામમાં ગામની બહાર થોડી રહી છે એ લોકો.
ભગવાન હું ગામને ભગવાન આ કયો, મને નહીં, ગામને કયો ભગવાન.
પણ એ તો બાબુ કાયદો કે જો મામલતદારને જાણ કરી દીધી, કલેક્ટરને કે સમાજ કલ્યાણ અધિકારી, પોલીસને જાણ કરી, આ અધિકારી નક્કી કરશે શું કરવું.
હમ
હો, હા, કાયદો કાયદાનું કામ કરશે.
હા એ મને ન ખબર, ગામને પ્રશ્ન કરો એમ કહું ગામને.
આ બધું પોલીસ વાળા નક્કી કરશે, ગામને બધાને બોલાવશે પોલીસ સ્ટેશને, કે Rajkot પોલીસ કમિશનર બોલાવશે, કલેક્ટર આવશે, મામલતદાર આવશે, બધા આવશે, કા ફરિયાદ દાખલ થશે.
હા પણ સરપંચ ને એ સરપંચ ને કયો ભગવાન, મારા ગામના સરપંચ છે એને વાત કરો.
સરપંચને કીધું, સરપંચે હાથ ઊંચા કરે છે, એટલે હવે હવે તમને કીધું, ઓલાને કીધું.
પણ તો અમને છોકરાઓને ન કહે, સરપંચ ને આ વાત કરે ભગવાન.
અરે પણ તો સરપંચ ના પાડે, મને ખબર નથી એમ કે.
તો હું કહું છું કે મંદિરે જવું, મારું જમણવાર છે, ગામમાં છે, એક કિલોમીટર નો ગાડો છે ને તમે મારી આણી ભગવાન કાઢો, હું શું કરું?
પણ તો તમે, હું કહું છું, અરે અણી કાઢવાની વાત નથી મારા મિત્ર. તમારો જે આયોજક હોય એનો નંબર આપો, તમે આયોજક હોય ને આયોજકનો નંબર લાવો, એને કહી દઈ.
તો હું ભગવાન તમને માનું પણ ગામને આ જવાબ કરો સરપંચ એના
આયોજક જે કોઈ આયોજક હશે કાર્યક્રમ, સરપંચ કે મને ખબર નથી, હું બહાર છું પાંચ દિવસથી એમ કહીશ.
સરપંચ પાસે ગામના નંબર હોય. હા એની મોટ બાબુ બીમાર છે એ બહાર છે,
હા, એટલે તો કઉ છું, હવે તમે કઈ નંબર આપો કે પછી પોલીસને ફરિયાદ દાખલ કરી દઈ છે, પોલીસ જે કઈ આયોજકને બોલાવી લેશે બધે.
એટલે એની પાસે નંબર ભગવાન એમ કે હું.
રાખો, હાલો, વાંધો નહીં, પોલીસ સ્ટેશન મળી. ભૂપતભાઈ બાવળિયા બોલો,
હા,
D D Solanki બોલું છું, યુવા ભીમસેનામાંથી Rajkot.
બોલો ને.
આ ખીજડીયા ગામથી બોલો ને?
હા
આ કઈક તમારા ગામમાં છે ને આજે આયોજન છે કઈક જાહેર આયોજન,
હા, રામાપીર નું ભર્યું છે આ.
તો આવડું જાહેર કંઈક જમવાનું આયોજન રાખ્યું છે અને દલિતોનું નોખું રાખ્યું છે, એ વાત સાચી?
હવે ઈ પાછી આપણને નથી ખબર હો. જો હું અહીંયા બટેટા કાપું, બોલો ને.
તમે આયોજનમાં છો એટલે દલિતોનું રસોડું નોખું રાખ્યું છે જમવાનું?
અરે આયોજનમાં તો ગામ આખું છે, હું નથી. આ તમને મારું કોણ કીધું?
મને ત્યાંથી ફોન આવ્યો, તમારા નંબર આપ્યા તમારા સરપંચના, એટલે આવું દલિતોને નોખું જમવાનું છે કે બધાનું ભેગું જ છે એ પૂછવું છું ખાલી.
હે, ગામ સમાજ છે જો આમાં. હવે ઈ ગામને વિચારવાનું, અમારે તમે અહીંયા જો બટેટા કાપું છું.
તો તમને સાચી હા પાડો કે ના પાડો, ભેગું છે કે નોખું છે?
એમાં અરે ઈ પ્રશ્ન માર હું એને નથી કરતો ને મને ખબર હોય.
હા, જેને ખબર હોય ને કહી દેજો. નોખું રાખશો ને એટલે પછી પોલીસ પોલીસ જેલમાં જવાની તૈયારી રાખજો, નોખું કરવા વાળાને કહી દેજો.
નહીં. અમને તો આ કામ
હા, કાયદો કાયદા આગળ એકે ચમત્કાર વાળા આડા નહીં આવે. બરાબર.
પણ અમને તો આ જે અમને તો કામ
ભેગું રાખતા હોય તો અમને કઈ વાંધો નથી, તમારું ગામ છે, પણ કોઈ કાયદામાં સંવિધાન છે ને, બિન સંપ્રદાય દેશ છે, અહીંયા કોઈ જાતિ ધર્મ નોખું તમે રાખી ન શકો કોઈને.
પણ
આવું રાખશો ને એટ્રોસિટી જોગવાઈ છે, ફરિયાદ દાખલ થાય પછી એમાં સમાધાન કરે, ભેગું નહીં થાય.
એ અમે અહીંયા ખેતી કરી છે, હું અહીંયા
ખેતી કરતા હોય કે જેલમાં રહેતા હોય, ચોરી કરતા હોય, એનાથી કાંઈ લેવા દેવા નથી.
તો
જાતિવાદ રાખીને તમે કોઈને મંદિરમાં પ્રવેશ નહીં, માતાજી અબડાઈ જતા હોય કે ખાવાથી અબડાઈ જતા હોય ને પછી એના ઢેબરા અબડાઈ જાય, પછી જેલમાં જાય, પછી ત્યાં કોઈ માતાજી છોડાવવા ન આવે.
અરે એમ નહીં ભાઈ આ વાત કેને કરી કે ભૂપતભાઈએ કીધું એને મારી આગળ કોણ ફેશનમાં લ્યો તો મને આ નંબર કોણ દીધા મારે તમને?
હા, એ હમણાં લવ કોન્ફરન્સમાં પેલા મને ઓલા સરપંચ, તમે નથી કાંઈ ખબર ને, તમને તો વાત કરીને તમારે શું ફાયદો છે? જેને ખબર હોય કોણ આયોજક કોણ છે મેન?
અરે ગામ આખું છે,
એટલે ગામમાં કોક તો હોય ને, આખું ગામ કોઈ બધું કરતા હોય, પાંચ જણા હોય, આગેવાન કોણ છે?
આખું આખું ગામ છે આ હંધા ઘર દીઠ જો
અરે નામ તો હોય ને. તમે બટેકા કાપો, તમને કેમ બટેકા કાપવાની જવાબદારી આપી?
અહીંયા બટેટે.
કોઈ ગામે આપી ભેગા થઈને આ તો હું ભાઈ બટેકા કાપજે,
હે
બટેકા કાપવાનું તમને કીધું કોને?
અરે અહીંયા હંધાય હોય કામ પછી કામ ચિંતા રાખે. હાલો ઓલું
હા, તો સિંધવા વાળો કોણ વ્યક્તિ તો મેન છે ને, પાંચ જણા કોણ છે?
અરે વ્યક્તિમાં કોઈ નહીં, ગામ આખું જો આ.
પણ ગામમાં આખું કઈ ગામમાં આખું ન હોય ભાઈ, ગામ હોય ત્યાં સરપંચ હોય, ગામના પાંચ વડીલો, આખું ગામ બધા ચણવા મળ્યા હતા. કોને નક્કી કર્યું કે અહીંયા મંદિર બનાવવું, અહીંયા આ દિવસે જ આયોજન રાખ્યું? કોકે જ નક્કી કર્યું હોય ને. આખું ગામ કોણ?
એમ નહીં, તમને આ નંબર દેવા વાળું કોણ? તો આમાં મને
પેલા અમે અમે બધા પોલીસ લઈને સાંજે આવવાના જ, નોખું જમવાનું હશે ને એટલે આખું ગામ બધા જેલમાં જાજો.
અરે પણ ગામ જેલમાં જાય.
હા.